નમસ્કાર, હું છું Sitab Kadri. Voice of India ન્યૂઝમાં આજે અ, સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે અંબાજી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીનો જંગ જામ્યો છે. આજે પરિસ્થિતિ અલગ જ કંઈક દેખાઈ આવી છે. ઠેર ઠેર ગંદકીના ઢગ ખડકાયેલા છે, ગટરો ઉભરાય છે. જે પરિસ્થિતિ પચીસ વર્ષ પહેલાં હતી એ જ પરિસ્થિતિ અત્યારે છે. જ્યારે આ બાબતે અ, અંગત તપાસ કરતા અને વિસ્તારોમાં જઈ અને લોકોનો અ, પ્રતિસાદ લેતા, લોકોથી વાત કરતા જાણવા મળ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી એક જ પરિવાર એક હથ્થુ શાસન ચલાવી રહ્યા છે. જ્યારે મા અંબાનું ધામ વિશ્વ પ્રખ્યાત છે, અ, દેશના પ્રધાનમંત્રી પણ સ- સુશોભિત કરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવાય છે અને એ પ્રમાણેના કામો પણ થાય છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ પંચાયતોને મોટી રકમો ગ્રાન્ટ રૂપે ફાળવાય છે અંબાજીના વિકાસ માટે અને સતત ફાળવાતી રહે છે, પણ.